નવરાત્રી ભારતનું એક મહત્વનું ધાર્મિક અને સાંસ્કૃતિક પર્વ છે, જે શક્તિના રૂપમાં માતાજીની આરાધનાને સમર્પિત છે. નવરાત્રીનો અર્થ નવરાત્રીનો ઉત્સવ છે, જે દેવી દુર્ગાના નવ રૂપોની પૂજા અને ઉપવાસના કારણે વિશ્વભરમાં જાણીતું છે. આ ઉત્સવને યાદગાર બનાવવા સાથે નવરાત્રીમાં માતાજીની આરાધના કરવા માટે તેમજ ખેલૈયાઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તેવા નવરાત્રી ઉત્સવમાં આ વખતે ભુજવાસીઓને કંઈક અલગ આપવાની નેમ સાથે બે મોટી સંસ્થાઓ રોટરી વોલ સિટી અને the villa નવરાત્રીનું સાથે મળીને આયોજન કર્યું છે. આ આયોજન અંગેની વિગતો આપતા રોટરી વોલ સિટી નવરાત્રી ઉત્સવના પ્રોજેક્ટ ચેરમેન જયંત ઠક્કરે જણાવ્યું હતું કે બે મોટી સંસ્થાઓ સાથે મળીને આયોજન કર્યું છે ત્યારે કચ્છવાસીઓને કંઈક અલગ આપવામાં આવશે, જેમાં ઇન્ડિયન આઇડલના કલાકાર સાથે ગુજરાતી ફોક સિંગર હોવાથી ગુજરાતી હિન્દી ગીતોનો તડકો જાણીતા કચ્છના મ્યુઝિક ડાયરેક્ટરની સંગાથે આપવામાં આવશે અને સરકારની ગાઈડલાઈન મુજબ સમગ્ર ગ્રાઉન્ડમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. ડોક્ટરોની ટીમ, એમ્બ્યુલન્સ હાજર રખાશે. હેવી સાઉન્ડમાં લોકોને કંઈ ન થાય તે માટે રિલે સિસ્ટમથી સાઉન્ડ રાખવામાં આવ્યું છે. મોટી એલઈડીથી પ્રેક્ષકો ખેલૈયાઓને આરામથી નિહાળી શકશે. વધુમાં જાણીતા ઉદ્યોગપતિ ભદ્રેશ મહેતાના પુત્ર ઓમ મહેતાએ જણાવ્યું હતું કે આ નવરાત્રીમાં કચ્છના જાણીતા મ્યુઝિક ડાયરેક્ટરની હની ટ્યુનના મયુર સોનીની ટીમમાં Indian Idol fame Shivam Singh, Jolly Rathod, Amruta Patil, folk singer Vinay Nayak, celebrity anchor Kavya Kulhari રહે છે. એક્સક્લુઝિવ સ્પોન્સરમાં બરસાના ઝીરો, કો સ્પોન્સરમાં ઉષા ગ્રુપ, એસોસિએટ સ્પોન્સરમાં રાજ ઇન્ટિરિયર, આયુષ હોસ્પિટલ, ઇન્ડિનિટી સિરામિક, કતિરા ગ્રુપ, વાહ ચા, ટાટા પાવર છે. સૌથી મોટા ગ્રાઉન્ડમાં એનર્જી સાથે જશ્ન હશે. ટ્રેડિશન થીમ જે આપણા લોકોને ગમે છે. ડાન્સ ગ્રુપ પ્રી નવરાત્રીનું આયોજન કરે છે, તેમની સાથે જોડાઈ જશું, જેમાં સેમ સ્ટેપ્સ, મિક્સ સ્ટેપ્સ અને કોમ્બિનેશન કરીશું, જેથી ખેલૈયાઓ પણ આનંદનો લાભ લઈ શકશે.
આ વખતે ટાઈમ્સ સ્ક્વેર ક્લબ લઈને આવી રહ્યું છે the villa અને રોટરી વોલ સિટી મેગા નવરાત્રી, કચ્છના સૌથી મોટા ગ્રાઉન્ડમાં ધ વિલામાં. આ વખતે સૌથી મોટો ગ્રાઉન્ડ સાથે સૌથી વધારે એનર્જી અને સૌથી વધારે જશ્ન હશે. બધાને લાગશે કે એક મહોત્સવ છે. જેમ લોકો કોલ્ડપ્લે માટે એક્સાઇટેડ છે, એટલી જ એક્સાઇટમેન્ટ અમને મળી છે અત્યારે અમારી નવરાત્રી માટે અને એટલી જ સારી નવરાત્રી આપણે આ વખતે કરશું. આ વખતે જેમ કે તમે પાછળ જોઈ રહ્યા છો કે જે ડેકોરેશન છે એ આપણે આ વખતે યુઝ્યુઅલ જે ડેકોરેશન હોય એના કરતાં આપણે અલગ કર્યું છે. એની સાથે જ જે આપણે લાસ્ટ યર ફોલો કર્યું હતું ટ્રેડિશનલ નવરાત્રી, એથી સેમ થીમ આપણે આ વખતે પણ ફોલો કરશું કે ટ્રેડિશનલ નવરાત્રી, એટલે જે લોકોને ગમે છે આપણે એ જ લોકોને દેવા માંગીએ છીએ. ઓર્કેસ્ટ્રાની વાત કરું તો આપણા કચ્છના ફેવરેટ મયુર સોની, હની ટ્યુન બેન્ડ એ છે. અને સિંગરમાં વાત કરીએ તો આ વખતે Indian Idol fame Papa Shivam, local folk singer Vinay Nayak, અમૃતા પાટીલ. ઓર્કેસ્ટ્રાની વાત કરું તો આપણા કચ્છના ફેવરેટ મયુર સોની હની ટ્યુન બેન્ડ સાથે આવી રહ્યા છે. અને સિંગરની વાત કરીએ તો આ વખતે ઇન્ડિયન આઇડલ ફેમ પાપા શિવમ, જોલી રાઠોડ, વિનય નાયક, અમૃતા પાટીલ અને સેલિબ્રિટી એન્કર કાવ્યા આ વખતે આપણી સાથે જોડાવાના છે નવરાત્રિમાં. આ વખતે બધા ડાન્સ ગ્રુપ પોતપોતાનું પ્રી નવરાત્રિ ઓર્ગેનાઇઝ કરે જ છે, એટલે આપણે જરૂરથી બધા ડાન્સ ગ્રુપ સાથે જોડાવશું અને અહીંયા સાથે સેમ સ્ટેપ, અલગ સ્ટેપ, મિક્સ કોમ્બિનેશન કરશું.
Rotary Club of Bhuj Walled City અને the villa જે બંને નવરાત્રિઓ જે થતી અને એ અત્યારે ભેગી થઈને આયોજન કરવા જઈ રહી છે, તો તમે કલ્પના કરી શકો છો કે કેટલી એની ભવ્યતા હશે. બંને સારી નવરાત્રિ કરતા હતા અને એ સાથે રહીને હવે જે કરશે અને જે ગ્રાઉન્ડની અંદર, જે વિશાળ ગ્રાઉન્ડની અંદર જે ભવ્યતાનું જે ફિલિંગ જે આપશે એવું ગ્રાઉન્ડ આપણે સજ્જ કરેલું છે. અને આયોજનની વાત કરીએ તો માતાઓ બહેનોની સંપૂર્ણ સુરક્ષા અને વ્યવસ્થા સાથેનું અને આયોજન જે ગોઠવ્યું છે એ જે છે, આપણે કોઈ પણ મેડિકલ ફિલ્ડમાં પણ કોઈ પણ જાતની તકલીફ પડે તો એની પણ સાવચેતી રાખી અને એનું પણ એમ્બ્યુલન્સ સાથેનું, ડૉક્ટરોની વ્યવસ્થા સાથેનું આયોજન અમે ગોઠવેલું છે કે જેથી ભુજની જનતાને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે અને એની સુરક્ષાને બધેની સગવડો સચવાય એવું આયોજન અમે કરવાની પૂરી કોશિશ કરી છે. અને ભુજની જનતાનો અમને એટલો પ્રતિસાદ સારો મળ્યો છે કે સ્પોન્સરશીપના કોઈ પણ સ્લોટ અત્યારે અમારી પાસે બાકી નથી. કોઈ પણ સ્પોન્સરશીપ લેવા માટેની અમારી પાસે અત્યારે જગ્યા નથી. એટલો સારો પ્રતિસાદ ભુજની જનતાનો અમને મળ્યો છે. અને જે આયોજન જે કરી રહી છે અમારી જે બે સંસ્થાઓ કે રોટરી વોલ્ડ સિટી અને the villa, એ આયોજન જે થઈ રહ્યું છે એનું જે રૂપ જે ઊભું થવાનું છે, મને લાગે છે કે ગુજરાતની જે ટોપ નવરાત્રિઓ થઈ રહી છે એમાંની પાંચ નવરાત્રિઓની માની એક નવરાત્રિ હોઈ શકે છે, મારી એવી કલ્પના છે. અને જે મેં કલ્પના કરી છે જે નવરાત્રિની, એ ભુજની જનતાને કહું છું કે આવી અને એ જે નિહાળો અને આયોજનનો લુત્ફ બધે ઉઠાવે.